નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મેગી ખાધા બાદ યુવકનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો એમપીના ગુનામાં ત્યારે મેગી ખાધા બાદ 25 વર્ષના હેમંત કુમારની તબિયત અચાનક બગડી ગઈ હતી અને મિત્રો, જણાવી દઈએ કે તેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જો કે જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે મૃતકના મોટા ભાઈએ જણાવ્યું હતું કે હેમંતે ગઈકાલે રાત્રે ઘરે મેગી ખાધી હતી અને મિત્રો, જણાવી દઈએ કે આ પછી અચાનક તેને ઉલટી અને ઝાડા થવા લાગ્યા હતા. ત્યારે મિત્રો, સારવાર દરમિયાન આજે સવારે તેમનું મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, જણાવી દઈએ કે પોલીસ અને પરિવારજનોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.